જોયું ને, અત્યારમાં ધક્કા મારે છે મને.
કેટલી છે આમ જોવો તમે, હું ખાલી એના આમ કરું ને તો ક્યાંય વહી જાય ભાઈ, એટલી તો બિચારી ફોફી છે.
એના એક હાથમાં કેટલું બળ છે.
ઓહો હો હો, good morning.
Good morning Amba Amba.
Amba Amba. થઈ ગઈ ચા?
હમ.
લાવો હાલો નાસ્તો.
આડું નથી.
જલ્દી હો, સાડા આઠ વાગી ગયા. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા આઠ અને બસ જેમ મેં કાલે કીધું હતું કે ભાઈ બહારગામ જવાનું છે, જામ ખંભાળિયા જવાનું છે, ત્યાં શૂટ છે, એટલે બસ હવે ચા પી અને નીકળવાનું જ છે.
તમે કંઈક તો ભૂલી જ જાઓ કા.
મારે તો બાનું જોતું હોય તને ગમે એમ મળવાનું.
ગમે એમ નીચે બોલાવવાનું.
હમ.
ચશ્મા આવી ગયા ને,
વાહ.
પહેરવા પડશે હવે.
હમ તો નાઇન પહેરવાની હતી.
એવું પછી યાદ આવ્યું, પહેરી લીધું.
ઓકે.
જેકેટ પહેરી લેવાનું હતું ને.
રાતે. બાય.
બાય. અત્યારે વાગી ગયા છે બપોરના સવા બાર. અમે સવારે વહેલા જ હતા આજે, પણ મોડું થઈ ગયું. એનું કારણ છે કે અમારે કબૂતર જાળી છે ને, તોય કબૂતર માળો બનાવતા હતા. તો પછી બાપુજીને યાદ આવ્યું કે હાલને હજી કે આપણે પહેલાં પાડી નાખી. એને એસીની ઉપર છે ને નકરા ઓલા ચરક અને કબૂતરના ઓલા બધા ભેગા કરેલા હોય ને લાકડાના હાઠીકડા, એ બધું હતું. એટલે પછી આખું ટબમાં વાઇપર ઘોડા ઉપર ચડી ગેલેરીમાં, પછી વાઇપર લીધું અને પછી ટબ રાખ્યું બાપુજીએ નીચે. એટલે એસી ઉપર આખું વાઇપર આમ નાખ્યું ને એ બધું ટબમાં પડી ગયું. અને પછી ઉપર કબૂતર જાળીમાં ફસાઈ ગયા હતા ને એ બધા કાઢ્યા. જો બતાવું ક્યાં ફસાણા હતા. જો એ છે ને આ કબૂતરોનું ઘર હતું, એ લોકો અહીંયા બેસતા હતા આ કબૂતર જાળીની ઉપર. એટલે જો અહીંયા એસી ઉપર એ બધું ચરકી ગયા હતા અને કબૂતર જાળી ઉપર માળો બનાવ્યો હતો. એટલે એ બધું પાડ્યું ને સાફ કર્યું. અત્યારે આખી ગેલેરી નીચે ખરાબ કરી નાખી હતી અમારી. તો અહીંયાથી આ બધું પાડ્યું ને ઉપરથી, તો એ અહીંયા પડ્યું હતું. એટલે પછી આ જાળીમાંથી તો ધક્કો માર્યો, પણ તોય હવે આ બારી ઉપર થોડુંક રહી ગયું. મેં પાણી નાખ્યું, પણ બાપુજી કે ના ના, હવે નીચે કોકને વળી તકલીફ થાય. એમાં આ માટે મેં રાજમા પલાળ્યા હતા. રાજમા અને ચાવલ કરવાના છે. પહેલાં વાસણ ચડાવીશ. બાપુજી જોવે છે કથા. હું જે રાજમા લઈ આવી હતી, હરિદ્વાર ગઈ હતી ને ત્યારે ચંબા સુરકંડા દેવીનું મંદિર છે, ત્યાં ઓર્ગેનિક રાજમા વેચાતા હતા. એ લોકો ત્યાં તરત પલાળીને કરી નાખે ને તોય રાજમા થઈ જાય, બહુ ઝાઝો ટાઈમ ન પલાળવા પડે. એટલે કેટલા દિવસથી મુહૂર્ત નહોતું આવતું, તો આજે આવ્યું છે. આજે હું રાજમા ચાવલ બનાવવાની છું. તો ચંબા છે ને એક ડિસ્ટ્રિક્ટ છે હિમાચલ પ્રદેશનું.
ત્યાં છે ને રાજમા કંઈક અલગ રીતે બને છે. મેં એક રેસીપી જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં રીલમાં. મને એવું કંઈક આમ ગમી જાય ને તો હું સેવ કરીને રાખું, પછી મારે જ્યારે બનાવવું હોય ને ત્યારે એ રેસીપીથી બનાવું. અને એમાં કેવું હોય, અમુક વસ્તુ છે ને આપણને ભાવતી ન હોય, પણ એ તમે છે ને એક બીજા હારે ખાઓ ને તો તમને ભાવે. સપોઝ મને બીટ એમને એમ ન ભાવે, પણ જો હું બીટને ઓલું દહીંવાળું કરું છું ને આલિયા ભટ્ટવાળું સલાડ, તો મને દહીં હારે ભાવે છે. તો એવી જ રીતે જેને દહીં ભાવતું હોય ને એના માટે આજની રેસીપી છે એ ચંબાના જે રાજમા છે ને એ દહીંમાં બને છે. અને સેમ આ વાળી રેસીપી છે ને યામી ગૌતમની ફેવરેટ ડિશ છે. મતલબ એને કીધું હતું કે ચંબાના રાજમા મને બહુ ભાવે છે, એ રીતેની રેસીપી હતી મેં જે જોઈને એ રીલમાં. એટલે આજે આપણે યામી ગૌતમનું ફેવરેટ ચંબાના રાજમા બનાવશું. આ રાજમા બનાવવા માટે ખાલી ડુંગળી, કોથમીર, આદુ લસણની પેસ્ટ જોશે અને આ છે બાફેલા રાજમા. અને આ લીધું છે દહીં. આમાં રેગ્યુલર મસાલા કરવાના છે પહેલાં. એક મિનિટ હો, આ તેલ તેલ ઘીનો વઘાર મૂક્યો, એમાં ખાલી તમાલપત્ર જીરું નાખીને ડુંગળી પહેલાં ફ્રાય કરી લેશું, પછી આ દહીં છે એ એડ કરવાનું છે. એકદમ ગરમ થવા દેવાનું, એકદમ ઉકળવા દેવાનું પહેલાં. જો આ છે ને રેડી છે રાજમા. લાઈટ કરું, કલર દેખાય. જેને છે ને ખાટા ભાવતા હોય ને, મતલબ દહીંની વસ્તુ ભાવતી હોય અથવા વઘારેલી રોટલી ભાવતી હોય, એને ચોક્કસ ભાવશે આ રાજમા. પહેલાં રોટલી સાથે ટ્રાય કરીશ અને પછી ભાત સાથે ટ્રાય કરીશ. મને છે ને ખાટું ભાવે, એટલે મને દહીં હારે હોય તો મજા આવે, હું ગળાશ ન નાખવામાં બહુ. રોટલી સાથે મસ્ત લાગે એમ. ભાત હારે તો લાગે જ, કારણ કે દહીંની ગ્રેવી હોય એટલે. આપણે અહીંયા ડુંગળી ટમેટાની ગ્રેવી કરી, એ લોકો દહીં અને ડુંગળીની ગ્રેવી કરે. ટેસ્ટમાં મસ્ત લાગે છે એકદમ. રોટલી સાથે ભાવે એવું છે, ભાત કરતાં વધારે રોટલી સાથે ભાવે. મને તો
સ્પાઈસી વાલા હે ને અહીંયા. અમે જામ ખંભાળિયા હતા. આ પાછળ જોવો છે ઓઇલ મિલ છે અને અત્યારે સાંજ પડી ગઈ છે, સાડા પાંચ વાગ્યા છે. નીકળવા ટાઈમે યાદ આવ્યું બ્લોગ લેવાનું. Thank you ભાઈ, મજા આવી જમવાની. અને તમારે ઓઇલ મિલ વિશે જરાક માહિતી આપી દો, જામ ખંભાળિયામાં કઈ જગ્યાએ આવેલું?
અમારે આ જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર આવેલી છે ઓઇલ મિલ. ગુજરાત સરકારની પચાસ ટકા સહાયથી આ ઓઇલ મિલ બનાવી છે અને અહીંયા નિર્મલ બ્રાન્ડ નેમ હેઠળ અમે જી વીસ મગફળીનું શુદ્ધ સિંગ તેલ બનાવીએ છીએ.
હમ હમ કેટલો સમય થયો? બાવીસ તારીખે શરૂઆત કરી.
બાવીસ જાન્યુઆરીએ શરૂ આનું વાસ્તુ પૂજન કર્યું, મતલબ થોડાક જ દિવસ થયા છે.
હા, હમ અને thank you બકાલાન ઘી માટે. ઘી ભાઈ વાત કરતા હતા કે અમારા જામ ખંભાળિયાનું બહુ પ્રખ્યાત છે, વખણાય, એટલે અહીંથી ઘી પણ લીધું છે. અને યાર્ડ છે એટલે બકાલું તો હાવ સસ્તું હતું, એટલે ઢગલા મોઢે.
અને ક્વોલિટી ક્વોલિટી પણ સારી હતી.
ક્વોલિટી પણ સારી. શું યાર્ડમાં ભાવ હોય અંદાજે આપણે અત્યારે?
ટમેટાના ટમેટાના ભાવ હશે ચારેક રૂપિયા કિલોના, રીંગણાના ભાવ હશે સાતથી આઠ રૂપિયા કિલો.
ચાર રૂપિયા કિલોના. વાહ રે વાહ. ચાલો સાહેબ, મજા આવી, thank you.
Okay, thank you.
ચાલો
ચાલો આવજો.
આવજો.
આ છે જામ ખંભાળિયા યાર્ડ.
યાર્ડ
સવારથી સાંજ પડી ગઈ તમારી.
યોજના આ બહુ સારી છે. યોજનાની તો વાત જ રહેવા દો. આજે એટલા રીટેક માર્યા છે બધું સમજવામાં. કોક કે આ બોલો, કોક કે આ બોલો, તો ફાઇનલી શૂટ કરી લીધું છે. પણ યોજના સાચકા છે કે એ પચાસ ટકા ખર્ચ આ ઓઇલ મિલ શરૂ કરવામાં સરકારશ્રીએ આપેલા છે, ગુજરાત સરકારશ્રી, એટલે એ સારું જ કહેવાય. જો યાર્ડની બહાર નીકળીએ છીએ અમે, બ્રિજ ચડાવવાનો.
અત્યારે વાગ્યા છે એ સવા સાત અને હું પહોંચી છું, સોરી સાડા સાત ઘરે. બાનો ફોન આવ્યો તો બાપુજી થતા કે બાપુજી શું કરે છે એ કે બપોરે શું જમ્યું? કેટલી ચિંતા છે જો બાને. હમણાં બાપુજીને કહું. ક્રિશો, શું કરસ તું? શું જોવો છો બાપુજી તમે?
ઓળો જોઉં છું, જો ભાઈ આ બનાવ્યો હોય, પારુએ બનાવ્યો હોય ને.
ફોન આવ્યો તો બાનો,
હમ આવું છો.
મને પૂછ ના એ કે બાપુજી બપોર શું જઈમાં? સીધું હેલો, શું કરસ, ક્યાં છો? મેં તો ઓફિસે.
હા.
તો કે શું જઈમાં બાપુજી? ઓ એટલી બધી ચિંતા બાપુજી. મેં કીધું બાપુજીએ તો બપોરે વટાણા બટેટાનું શાક ખાધું હતું રોટલી યારે, અને મેં રાજમા કર્યા હતા.
હમ
હવે રાત્રે શું ખાવાનું છો? એટલે પૂછતા હતા કે બાપુજી મારા વગર બરાબર જમે છે કે નથી જમતા?
હા, બહુ મજા આવી જમવાની અને બહુ પેટ ભરાઈ ગયું આજ તો.
તમારે પૂછવું છે તો ફોન લગાડું હું સામે.
ના, મારે કાંઈ પૂછવું નથી, હું સારું જ છું. પોપટ ભૂખો નથી, પોપટ તૈસો નથી. અને એ આંબાના ડાળા બેહીને મોજ કરે છે.
આંબાના ડાળે હિંચકા ખાઈ છે.
આપણે હિંચકા ખાઈ છીએ.
મારે બાપુજી માટે ખીચડી. આનંદનો ફોન આવ્યો કે હજી કાંઈ ન બનાવ્યું હોય ને તો એક મારે રસ્તામાં એક શૂટિંગ અચાનક વાત હાલતી હતી ને તો કરવું પડે એમ છે, તો કરી નાખું. તો મેં કીધું તમે બે મિનિટ પહેલાં જ મને ફોન કર્યો, નકર હું લોટ જ બાંધી હતી ભાખરીનો. તો પછી બાપુજી તો ખીચડી દહીંને સંભારો ખાવાના હતા, તો મેં તો વાંધો નહીં, તો હું બાપુજી હારે હવે ખીચડી મેં મારી તો મૂકી જ હતી પાલકની ભાજી હારે ખાવા, અને સંભારો બાપુજીનો મરચીવાળો પહેલાં વઘાર્યો એટલે ઉધરસ આવે જ મરચીની, અને હવે સાદો વઘાર્યો કોબી ગાજરનો મારો. અમે બંને અત્યારે સંભારો ખીચડીને દહીં સાદું ભોજન કરશું. ગઈકાલે સમોસા, એના આગલા દિવસે વડાપાવ ને આજે કેમ ખીચડી?
ખીચડી ભાઈ રોજ સમોસા ખાય તો તને તને ખબર તેલવાળું ખાઈ ખાઈને ઓલું થઈ જાય. મને ખીચડીને દહીં ભાવે છે ને એમાંય મારો મરચાંનો સંભારો, મરચીને કોબીજનો સંભારો હોય ને બહુ ભાવે. અને ઘરનું દહીં, દહીં ઘરનું હોય તો હાલે આપણે.
આ છે ઘરનું દહીં.
હા બસ, એટલે જ ખાઉં છું.
હમ આટલા બધા ટમેટા ને રીંગણા કેમ?
આ કાલે તારે નીચે હું ઓટો પાથરી દઉં ને ત્યાં ઓલું, એટલે નીચે ત્યાં લારી વાળા ઉભા રહીએ ને એની બાજુ બેહવાનું છે વેચવા. ઓકે,
ઓકે,
વ્યવસ્થિત છે ને ભાવમાં. આ યાર્ડનો માલ છે એટલે આમાં સમજી લે કાલે તું અને ચારસો રૂપિયાની કમાણી કરી શકીશ. કેટલા?
આપણે ફેટમાં ને ફેટમાં વેચી નાખીશ. લાવ.
આ બસ ચારસો વધવા જોઈએ. હવેથી તને રોજ આવું બકાલું લેતો આવીશ. કેવો ધંધો કરે છે એના ઉપર હું શાકભાજી વધારતો જઈશ. ઓકે,
ઓકે, મેં તો કીધું હમણાં કે બગીચામાં એમ કે આ ચૂલો નાખીને કરવાના છે, કરવા માંડજો.
અત્યારે બે જબલા લાવ, અત્યારે બે જબલા લાવ એટલે પેલો ગ્રાહક બાંધી લઉં. જો છે ને
હા, હું જઈશ ને ભેગો મદદમાં.
એમ.
હા,
ગલો બાપુજી.
એ વેચશે ને હું પૈસા લઈશ, આપણું કામ એક જ.
હવે એકવાર બોલીને બતાવ તો. વી ને કિલો, વી ને કિલો, વી ને કિલો બોલતો.
બોલી તો લીધું તમે. આ અવાજ બરાબર આવ્યો ને, રેડી
તમારે તમારે
તારી
છે આ અવાજ.
ઓ નાના પાટેકર બોલે છે ને, બટેટા ને લ્યો, આલુ
સ્ટાઇલ,
આ અવાજ બરાબર આવ્યો.
ને કાંદા લ્યો ને, તું આ રીંગણા ને.
તારી સ્ટાઇલમાં.
આપણે વીસ બોલ્યા છે, આ બસો બોલી દીધા.
બસો ને કિલો, વીસ નો હોય. અને આપણે પબ્લિસિટી એમ જ કરવાની, આનંદ સાતાના ઘરના રીંગણા, આનંદ સાતાના ઘરના રીંગણા, એટલે કોક બસો ને
ઘરની વાડી ના રીંગણા.
બધા વિચારશે
એટલે બસો નહીં, બે હજાર ના કિલો વેચી શકીએ આપણે.
આપણા વીડિયો જે જોવે છે કે આ લોકો વાળી કયા લીધી, ઘરના વીડિયો, ઘરના રીંગણા, ઘરના રીંગણા.
ઘરમાં ઉગેડે. બેન ઓલા ઝાડવા વાવીને ગયા ને એમાંથી ઉગ્યા.
હા, અમે પ્લાન્ટ છે અમારા અહીંયા કેટલા બધા.
ના ભાઈ.
ચાલો, હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.